તો મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા છે સરા અને ધાંગધ્રા હાઈવે માથે, જે અહીંથી આ રોડ કોઈન્ટને જોડે છે ને અહીં સરા બાજુ, અને અહીં આપણે સીધે સીધા લીયા જવા માટે વળી જઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, ખાસ કરીને વિડીયો જોવાની તમને મજા આવશે. તો આપણે સીધા જઈશું દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, બંને બાજુ સરસ મજાની વાડીનું લોકેશન છે, જોરદાર અને સરસ મજાનો રોડ છે. તો આપણે થોડીક જ વારની અંદર પહોંચી જઈશું લીયા દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે ઓલરેડી લીયા પહોંચી ગયા છે અને દાદાના મંદિરે પહોંચી ગયા છે. તો એક્ઝેક્ટ આપણી પાછળ તમે જુઓ છો જે સરસ મજાનો આખા ગ્રાઉન્ડનો નજારો છે અને આપણે અંદર જઈને કેપ્ચર કરશો. જો ઓલરેડી આપણે અલગ એવા ટાઈમે આવેલા છે એટલે અત્યારે દર્શન કરવાવાળા માણસો ઓછા છે, દર્શકો, એટલે આપણે રેકોર્ડ કરશું બધું જ. અને ખાસ કરીને મારી એક્ઝેક્ટ પાછળ તમે જુઓ ને, જોઈએ આપણે દાદાનો ગેટ છે, જે આપણે અંદર જઈને આપણે અંદરનું બધું કેપ્ચર કરશું અને રેકોર્ડ કરશું મિત્રો. તો બનાવી રહેજો શિવ બ્લોગ્સની અંદર એન્ડ સુધી મિત્રો, ખાસ તમને જોવાની બહુ મજા આવશે. તો મિત્રો, આપણે આવતાની સાથે જ સરસ મજાનો ગેટ જોવા મળશે અને ફરતી બાજુ બેસવા માટે અને સરસ મજાના જે વડવાઈઓ અને વડ છે, સરસ મજાનો છાંયો મિત્રો. મિત્રો, આપણે એક્ઝેક્ટ મંદિરની અંદર એન્ટર થઈ જઈશું અને આખે આખું મંદિર મિત્રો વૃક્ષોનો લીમડાથી ભરાયેલું છે. સરસ મજાના લીમડાઓ વાવેલા છે. તો મિત્રો, અહીં પ્રસાદ સેન્ટર છે, જે દાદાના પ્રસાદની દુકાન છે. તમારે કોઈ પણ પ્રસાદ જોતો હોય અહીં મળી રહ્યો છે ખાસ કરીને. તો મિત્રો, આપણે ઓલરેડી પ્રસાદ લઈ લીધો છે અને આપણે સીધા દાદાના દર્શન કરવા જઈશું અને શ્રીફળ ફોડીને પછી આપણે વિડીયોને આગળ વધારશું. તો મિત્રો, સામે તમે જુઓ છો એક્ઝેક્ટ તમારી સામે જે સરસ મજાનું મંદિર છે. આપણે સીધા જ મંદિર અંદર જઈને એન્ટર થઈને દાદાના દર્શન કરશું. તો મિત્રો, આપણે સીધા મંદિરની અંદર જઈશું દર્શન કરવા અને ખાસ કરીને કોણ કોણ દર્શન કરવા આવેલું છે કોમેન્ટમાં જણાવી દેજો અને જય વાછડા દાદા લખવાનું ભૂલતા નહીં.
અહીં મિત્રો પ્રસાદી ચારો માટેનું અહીં સેન્ટર છે, જે નારિયેળ સુધારવામાં આવે છે. મંદિરની એક્ઝેક્ટ પાછળ સરસ મજાનું તળાવ છે, જે ગાયોને પાણી પીવા માટે અને જે છાંયો છે એ ગાયોને બેસવા માટે રાખવામાં આવેલું છે. ચતુરભાઈ શરીર પર ફોડી અને એટલું બધું ચતુરભાઈ પાણી ભરાઈ જાય છે.
નારિયેળમાં પાણી તો હોય જ ને.
એવું મિત્રો, આપણે શરીર પર ફોડી અને સીધા જ એને હવન કરી અને પછી દર્શન કરવા જઈશું અને તમને પણ બતાવશું, દાદાના દર્શન કરાવશું અને પછી આપણે નીચેનું આખું ગ્રાઉન્ડનું કેપ્ચર કરશું, જે ગાયો અને બેસવા માટે અને ઘણી બધી ગાયો હોય છે અહીંયા. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. ખાસ કરીને આ મિત્રો હવન કુંડ છે. તો મિત્રો આપણે હવન કરી લીધો છે અને સીધા જ જઈશું આપણે દાદાના દર્શન કરવા અને દર્શન કરીને તમને નીચેનો આખું ગ્રાઉન્ડ બતાવશું. ખાસ કરીને મિત્રો અહીં તમે જુઓ છો જે જે બાળકોના ફોટા ટીંગાડવામાં આવે છે, તો જે જે બાળકોની માનતા હોય તો તેમને ફોટો ટીંગાડેલો છે. ઘણા બધા ફોટા છે. મિત્રો એક્ઝેક્ટ જે આપણે તમે જુઓ છો તે દાદાના દર્શન કરી લીધા છે અને મંદિર એકદમ સરસ લોકેશન બતાવે છે. તો મિત્રો ઓલરેડી આપણે દર્શન કરી લીધા છે. આપણે નીચેનું આખું ગ્રાઉન્ડના કેપ્ચર કરશું અને ઘણા બધા દર્શનો અહીંયા આવે, પણ ખાસ કરીને અહીં મિત્રો રવિવાર મેળો ભરાય છે, જે નીચેનું ગ્રાઉન્ડ છે. અને મિત્રો ખાસ કરીને જે મંદિરની ઉપર મહિલાઓ અને બહેનોને દર્શન કરવા ઉપર કોઈ નથી આવતા, એની શું માન્યતા છે એ આપણને જાજી ખબર નથી, પણ જેન્ટ્સ અને છોકરાઓ તો દર્શન કરવા ઉપર ચડે છે.
અને બીજું મિત્રો, ખાસ કરીને કે અહીં કોઈ પણ પ્રસાદ લઈને આવે તો પ્રસાદ અહીંથી ઘરે પાછો નથી લઈ જવાતો. અને જે કાંઈ પ્રસાદ તમે લાવ્યો હોય તો જઈને તમારે જેટલું કાંઈ પ્રસાદી લેવી હોય તો પ્રસાદી લઈને બીજો પ્રસાદ તમારે અહીં જ મૂકવો પડે છે. અને ઘણા બધા ભક્તો એ પ્રસાદી લઈ લે છે. અને ખાસ હવે આપણે નીચે જઈશું, નીચેના અંદર આખો આખો ગ્રાઉન્ડને કેપ્ચર કરશું મિત્રો, જ્યાં ગ્રાઉન્ડની અંદર મેળો ભરાય છે દર રવિવારે. તો મિત્રો, ખાસ કરીને અહીંના જે સ્થાનિક છે તે ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે અને અહીં કેવી રીતે મંદિરની શું શું ઘટના અને શું એનો ઇતિહાસ છે તે આપણે એની સાથે થોડીક ચર્ચા કરશું. તો શું નામ ભાઈ તમારું?
હિતેશભાઈ ગાંધી,
હિતેશભાઈ ગાંધી. કયું ગામ?
લીયા.
પ્રોપર ભાઈ લીયાના છે. શું છે હવે મંદિરનો ઇતિહાસ?
હવે મારી જાણ મુજબ મને જે ભુવાએ થોડો ઘણો ઇતિહાસ કીધો હતો, બરોબર, એની અંદર મેં મારી રીતે થોડો ઉમેરો કરી અને ઇતિહાસ બનાવવાની કોશિશ કરી છે.
હા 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 હા
તો અહીંનો ઇતિહાસ એ મુજબ છે કે આ જે તમને ડેરી દેખાય છે તે પુંજાભાઈ રબારીની છે, જે હાલના ભુવા છે એમની સાતમી પેઢીના, બરોબર.
બરાબર. હા, પુંજાભાઈ રબારી. બરાબર.
પુંજા બાપા લીયા ગામની અંદર એમની મા સાથે રહેતા હતા.
હા હા
ઢોર ચારી અને ઘી દૂધ વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એ વખતે લીયાની અંદર ગાયોમાં એક રોગ આવ્યો, બરોબર.
બરાબર.
એ રોગથી ગાયો ટપોટપ મરવા લાગી.
હા હા
પછી પુંજા બાપાને વિચાર આવ્યો કે જો મારી ગાયોમાં આવશે તો પછી મારું શું? એટલે પુંજા બાપાએ રણમાં બેઠેલા વછરાજ દાદાને યાદ કર્યા અને વછરાજ દાદાને એવું કહ્યું કે જો મારી ગાયોને કાંઈ નહીં થાય તો હું સવા મહિને ગાયોને પગે લગાડવા ત્યાં આવીશ, બરોબર.
ઓકે.
અને કુદરતને કરવું અને દાદાની ઈચ્છા હશે એ મુજબ એમની ગાયોને કાંઈ થયું નહીં. પછી સવા મહિનો પૂરો થવા આવ્યો ત્યારે પુંજા બાપા ચિંતામાં હતા. ચિંતા એ નહોતી કે હાલીને મારે જવું એમ, ચિંતા એ હતી ગાયોમાં એ વખતે વિયાણ પડ્યું હતું.
હા
વિયાણ મતલબ અમુક ગાયો વિયાણી હતી, અમુક ગાયો વિયાવા ઉપર હતી.
હા,
એટલે પુંજા બાપા થોડું ચિંતિત હતા. પછી નક્કી કર્યું કે કાલે સવારે મારે નીકળવું જ છે. એટલે એમની માને કહ્યું, મા મને હુખડી બનાવી દેજો, મારે સવારમાં ગાયોને લઈને રણમાં જવાનું.
બરાબર.
બરોબર. રાત્રે સૂતા ત્યાં દાદા સપનામાં આવ્યા અને કીધું કે પુંજા, તારે અહીંયા આવવાની જરૂર નથી, હું ત્યાં આવીશ.
એવું દાદાએ સાથ સાથ અહીંયા પરચો આપ્યો એવું?
હા, બરોબર. એટલે સવારે ઉઠીને એમને એમની માને વાત કરી કે માં, મને આવું સપનું આવ્યું, સાચું હોય તો કે હોય એમ બને, બરોબર.
હા હા
તું ગામના 5-25 માણસને લઈને તું ત્યાં જા, દાદાએ કીધું છે એ મુજબ તું દાદાની દસમાં હાલતો થા અને દાદાએ કીધું એ મુજબ જો આવશે તો તારે ધક્કો નહીં થાય, બરોબર.
હમ
એટલે 5-25 લોકોને લઈ અને હાલતા થયા. દાદાએ કીધેલું કે જે ધાર ઉપર મારો ઘોડો સમાઈ જાય, ધાર યાની કે ડુંગર, બરોબર, જે ડુંગર ઉપર મારો ઘોડો સમાઈ જાય એ ડુંગર ઉપર મારા બેસણા કરજે.
હા હા ડુંગર, હા, ઓકે. તો
ગામના 5-25 માણસો જે અત્યારે આપણે આ જગ્યા જોઈ છે, બરોબર, અહીંયા પહોંચ્યા ત્યાં સામે દીપડા ધાર હતી
હા હા બરાબર, સામે, હા હા
જે અત્યારે ખેડાઈ ગઈ છે, બરોબર. ત્યાં ઘોડો દેખાણો ખરો પણ હમાણો નહીં.
હા હા બરાબર.
દાદાએ કીધું હતું કે જે ધાર ઉપર મારો ઘોડો સમાઈ જાય ત્યાં મારા બેસણા કરજે. એટલે પછી એ લોકો અહીંથી બે ખેતરવા આગળ આવેલા કે આ ડુંગર ઉપર ઘોડાની ધણધણાટી સંભળાણી.
આજ ડુંગર પોતે.
હા, બરોબર. આ તો અત્યારે ટાઇલ્સ ને એવું પાથરીને પેલું કરી નાખ્યું છે, નહીંતર કાળમીન પથ્થર જ હતા અહીંયા, બરોબર.
હા હા, પથ્થર હતો
એટલે સફેદ ઘોડા ઉપર કેસરિયા વાઘા પહેરીને દાદાનો ઘોડો દેખાણો, ઘોડો સમાઈ ગયો. હવે આખે આખો ઘોડો સમાઈ ગયો, બરોબર.
આખે આખો.
એટલે ગામના 5-25 લોકો જે સમજણા હતા એ લોકોએ કીધું કે દાદા હકીકત શું, અમારો ભ્રમય હોય, તમે કીધું તો એ મુજબ ઘોડો સમાઈ જાય છે, તો અમારો ભ્રમય હોય, તમે આવ્યા એની ખાતરી શું?
બરાબર, હા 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 હા, સમજાઈ ગયું.
પછી જે ભાઈની માનતા હતી ને એના સરમાં દાદા ચાલુ થયા અને કીધું ડુંગર ઉપર જાઓ, નાગ બેઠેલો હોય, કંકુ વેરાયેલું હોય તો માનજો હું આવ્યો છું.
ઓકે, સરસ. તો મિત્રો એવું કહેવામાં આવે કે જે રીતે આખો લપી વાયરસ આવ્યો હતો એ જ રીતે ભાઈનું કહેવું છે કે તે ટાઈમે કોઈ ગાયોમાં વાયરસ અથવા રોગ આવ્યો હતો અને એના થ્રુ જે દાદાએ માનતા કરી હતી અને પછી પરચો આપ્યો.
હા
શું આગળ બીજું શું આવ્યું?
હા. પછી અહીંયા આવ્યા, અહીંયા આવીને જોયું તો નાગ બેઠેલો હતો, કંકુ વેરાયેલું હતું, બરોબર.
હા,
પછી સમજુ માણસો બધું સમજી જાય, બરોબર.
ના ના, ઓકે, સાચી વાત.
એટલે એ લોકોને થઈ ગયું કે હવે પરચો જોવાનો સાચો ટાઈમ આવી ગયો છે.
હા હા
એટલે કીધું કે દાદા આ અમે 5-25 માણસે જોયું, આ પંચાળ આખો ફરતો એરિયા કઈ રીતે માને તમે અહીંયા આવ્યા? જો તમે અહીંયા આવ્યા જ હોય તો કંઈક નિશાની દેતા જાઓ, બરોબર. વળી પાછા જે ભાઈની માનતા હતી એના સરમાં દાદા ચાલુ થયા કીધું માગો, નાગ પાસે માગો એ ન આપું તો વછરાજ નહીં, બરોબર. તો લોકોએ કીધું કે દાદા જો તમે આવ્યા જ હોય તો 5 નિશાનીના સિક્કા દેતા જાઓ. પછી નાગ આમ જેટલી વખત પડખું ફેર્યો ને એટલી વખત સિક્કા કર્યા અને એ સિક્કા ઉપર નાગના અને ગાયોના જ નિશાન છે.
હા હા, ઓકે. તો આપણે જે ભાઈ કે રીતે સરસ પરચો આપેલો છે, તો અહીં આપણે કેમેરામેન બતાવી દીધો જે આપણે બાપાની દેરી, પૂંજા બાપાની દેરી હતી. અને ખૂબ ખૂબ આભાર તમારો મારી ચેનલમાં જોડવા માટે.
It's okay.
Okay. તો મિત્રો આપણે જે ભાઈએ વાત કરી પ્રમાણે આપણે હવે આગળ વધશું અને અહીં જે આપણે જોઈએ છે તે અહીંના સ્થાનિકો અને પૂજારી હોય જે સેવા ભાવિકો અહીં રહેતા હોય છે. અને તમે સામે જુઓ છો જે તે દર રવિવારે મેળાનું ગ્રાઉન્ડ છે, તે દર રવિવારે એટલી બધી પબ્લિક હોય કે અહીં તમારે દર્શન કરવાનો પણ વારો નથી આવતો. તો આપણે ત્યાં એક ગ્રાઉન્ડની અંદર કેપ્ચર કરશું, પછી આપણે મિત્રો આગળ હાલશું. સરસ મજાની જગ્યા છે મિત્રો, અને જે કોઈ મિત્રો ન આવ્યો તો ખાસ કરીને એક વખત દર્શન કરવા જરૂર આવજો. સરસ મજાનો મિત્રો અહીં પણ ગ્રાઉન્ડ છે અને જે તમે જગ્યા જુઓ છો એક્ઝેક્ટ જે મેળાના જે અહીં સ્ટોલ રાખવાવાળાની બધી છે, જે એમને દરરોજની માટે સામાન અહીં જ પડ્યો હોય, પણ દર રવિવારે જ મેળો હોય છે.
અને દર રવિવારે મિત્રો અહીં પ્રસાદનું પણ આયોજન કરેલું છે. આજુબાજુના ઘણા ગામના માણસો સેવામાં આવતા હોય છે. તો આ મિત્રો ઘણા બધા ઇતિહાસ એવા હોય કે ઘણા બધા દેવી દેવતાઓ અને દાદાઓ ઘણાના વચને બંધાતા હોય, જેથી કરીને ઠેઠ વાછરા દાદા લીય રણમાંથી અહીંયા એમને પરચો દેવાયા હતા. તો ખાસ કરીને મિત્રો કોમેન્ટમાં જય વાછરા દાદા લખવાનું ભૂલતા નહીં. અને જે મિત્રોએ ખાસ આ જગ્યા નથી જોઈ તો એક વખત જરૂર આવીને દર્શન કરે મિત્રો. તો આપણે અહીં બહાર નીકળશું અને પછી આપણે વિડીયોને એન્ડ આપશું મિત્રો. તો મિત્રો એક્ઝેક્ટ આપણે મંદિરની બહાર નીકળી ગયા છે. અને મિત્રો ખાસ કરીને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો કોમેન્ટ કરીને એ ખાસ જણાવી દીજો કે કેટલા વ્યક્તિ અહીં આવીને દર્શન કરેલા છે અને જય વાછરા દાદા લખી દેજો. અને અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને જોતા રહો Shiv Blogs.